Gujarat માં 2 દિવસ માટે કોંગ્રેસનું મહાઅધિવેશન મંગળવાર અને બુધવારના રોજ યોજાયું છે. આ અધિવેશનમાં congress gujarat અને કેન્દ્રમાં વર્ષોથી સ્થાપિત થઈ ગયેલી ભારતીય જનતા પાર્ટીના સરકારના મૂળિયા હલાવવા માટે એક નવી રણનીતિ લઈને આવશે અને આ રણનીતિ એ ભાજપ મોડલની જ પ્રતિકૃતિ સમાન હશે તેવું કેટલાક નિષ્ણાંતો એ અત્યારે ચર્ચિત કરી રહ્યા છે. તેમાં સૌથી મોટી બાબત એ ઉમેદવારોની ચયન પ્રક્રિયાને લઈને થનારા બદલાવોની રહેશે, કેમ કે gujarat congressની અંદર ઉમેદવારોની પસંદગી એ Gujaratમાં ન થતી હોવાના અનેક નેતાઓએ કોંગ્રેસના રાહુલ ગાંધીને કરી ચૂક્યા છે. હવેથી congress નેતાઓએ માત્ર પોતાના પાર્ટી હેડક્વાર્ટરમાં બેસીને ઉમેદવારો નક્કી કરવાને બદલે ભાજપની પેઠે ફિલ્ડ સ્તરેથી મળતા પ્રતિભાવો આધારિત ચયન પ્રક્રિયાને અપનાવશે. Gujaratમાં 2027માં વિધાનસભાની ચૂંટણી આવશે અને તે પહેલા બિહાર, ઉત્તર પ્રદેશ સહિતના મહત્વના રાજ્યોમાં પણ ચૂંટણી આવવાની છે. આ રાજ્યોમાં આ પદ્ધતિથી જ ઉમેદવારોની નક્કી કરાશે. જો કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી હાલ આ હેતુથી જ જમીન સ્તરે કામ કરતા કાર્યકરો એટલે કે બ્લોક અને જિલ્લા લેવલના કાર્યકરોને વધુ મહત્વ આપી રહ્યા છે. તેમના મંતવ્યો જાણીને જ ભવિષ્યમાં પ્રદેશ સંગઠનની નિયુક્તિ અને ચૂંટણીઓમાં ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. ભાજપ મોડેલ શું છે તેને લઈને પણ એ કોંગ્રેસના નેતાઓ અત્યારે ચર્ચા કરી રહ્યા છે. જો કે ભાજપે ચૂંટણીઓમાં ઉમેદવારો નક્કી કરવા માટે પોતાના નિરીક્ષકો મોકલે છે, જે જિલ્લા, શહેર અને વોર્ડ સ્તરે કાર્યકર્તાઓ સાથે મળીને સંભવિત ઉમેદવારો અને ચાલુ ચૂંટાયેલા નેતાઓ અંગે તેમનો અભિપ્રાય મેળવી દિલ્હીમાં મોવડી મંડળ સુધી પહોંચાડે છે. અને હવે congress પણ આવું જ મોડેલ અમલમાં લેવામાં આવે તેવી તૈયારીઓ દર્શાવી રહી છે. Gujarat પર નજર રાખવા માટે રાહુલના ત્રણ ખાસ વિશ્વાસુઓ કેસુ વેણુગોપાલ, જયરામ રમેશ અને અલંકાર સવાઈ અહીં નિયમિત આવતા રહેશે. હવે gujarat પ્રદેશ કોંગ્રેસના નેતાઓથી વધુ અસરકારક બનીને આ નવી ત્રિપુટીઓ કામ કરશે. આ ઉપરાંત કોંગ્રેસે Gujaratમાં પ્રિયંકા ગાંધીને આગળ કરશે અને congress adhiveshan બાદ પ્રિયંકા ગાંધીને પાર્ટીના સંગઠનમાં પણ મહત્વનો હોદ્દો મળી શકે છે તેવી ચર્ચાઓ અત્યારે રાજકીય વર્તુળોની અંદર થઈ રહી છે. અધિવેશનના રાષ્ટ્રીય એજન્ડા આ મુદ્દાની અંદર જે મહત્વના મુદ્દાઓ છે, જેમાં ઓબીસી, એસસી અને એસટી માટે અનામત 51% કરતાં વધુ કરવા માટે સંવિધાનમાં સુધારો લાવવા અંગે પાર્ટીએ નક્કી કરશે. જો કે ઇન્ડિયા બ્લોકના સાથીઓને જોડીને રાખવાનો પ્રયાસ પણ એ કરવામાં આવશે.
અને ઇન્ડિયા બ્લોકના એ સાથીઓને જોડવાનો પ્રયાસ એ બિહાર વિધાનસભા ચૂંટણી પહેલાં એ ત્યાંના પ્રાદેશિક પક્ષો સાથે શરત વિના સહયોગ માટે પ્રયત્ન કરશે અને આ જ પદ્ધતિ અન્ય રાજ્યોમાં અખત્યાર પણ થશે. તૃણમૂલ કોંગ્રેસ અને આપ જેવી ઇન્ડિયા બ્લોકની નારાજ પાર્ટીઓને પણ મનાવવાના પ્રયત્નો થવા જઈ રહ્યા છે. જો કે કોંગ્રેસ જાતે ચકાસશે કે ગુજરાતમાં આખરે તે કેવી રીતે, શા માટે નબળી પડી ગઈ છે. હવે ગુજરાતની અંદર કોંગ્રેસે 8 મુદ્દા આધારિત આગામી સમયની અંદર ચૂંટણી અને સંગઠનોમાં ભાર મૂકશે, જેમાં સૌથી પહેલા ભાજપે જે પ્રમાણે યુવા નેતાઓને ચૂંટણી લડાવીને માસ લીડર બનાવ્યા છે, તે જ પ્રકારે કોંગ્રેસ એ અત્યાર સુધી જૂના ચહેરા ઉપર જ અટકી હતી. હવે આગામી સમયની અંદર આ જ પ્રકારે કોંગ્રેસે યુવાઓની પર ચૂંટણી લડવા માટે ભાર મૂકશે અને તેમને પણ માસ લીડર બનાવશે. ત્યારબાદ કોંગ્રેસે તુષ્ટિકરણ પર ટકી રહી હતી. જો કે ભાજપે હિન્દુત્વને સાધી સબકા સાથ સબકા વિકાસના નારા દ્વારા મુસ્લિમોમાં પણ જાળવી રાખવામાં સફળતા મેળવી છે. કોંગ્રેસે વર્ષ 1960થી 85 સુધીના એ 25 વર્ષમાં થયેલા કામોને જનતા સમક્ષ લઈ જવામાં નિષ્ફળ નીવડી છે, જ્યારે ભાજપે 1995થી પોતાના કામોનો જોરશોરથી પ્રચાર કર્યો છે. કોંગ્રેસે જૂથવાદને લીધે નવા નેતૃત્વને સફળતા જ ન મેળવ્યા દીધી, જ્યારે ભાજપે અધ્યક્ષથી લઈને મુખ્યમંત્રી પદ સુધીના નવા ચહેરાઓને તક આપી છે. જ્યારે જાહેર હિત માટે આંદોલન કરવાને બદલે નેતાઓ એકબીજાની સાથે સંઘર્ષ કરતા રહ્યા છે, આ કોંગ્રેસની પરિસ્થિતિ હતી. જ્યારે ભાજપે દરેકે નાના નાના મુદ્દાઓની આપત્તિઓને અવસરમાં ફેરવી નાખી હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યાર સુધી જોવા મળી છે. ગુજરાતની અંદર કોંગ્રેસે અત્યાર સુધી અનેક જગ્યાઓ પર લાયક ઉમેદવારોને ટિકિટ આપવાને બદલે પોતાના જ લોકોને ટિકિટ આપતા રહ્યા છે, જ્યારે ભાજપની અંદર નાનામાં નાના કાર્યકર્તાઓને ટિકિટ આપી, જેનાથી સંગઠન એ વધુ મજબૂત બન્યું છે. પરસ્પરની લડાઈ, પદ અને પૈસાની લાલચમાં નેતાઓએ પક્ષ બદલ્યા. જો કે અત્યાર સુધીમાં 55 ધારાસભ્યો, 12 સાંસદોએ પાર્ટી છોડી, તેનાથી જનતામાં વિશ્વાસ તૂટી ગયો છે અને આ જ તૂટતા વિશ્વાસના કારણે છેલ્લા 27 વર્ષથી એ સત્તાની બહાર છે અને તેના લીધે જ કોર્પોરેટ તરફથી મળતું એ ફંડિંગ પણ ઘટી રહ્યું છે. જ્યારે પૈસાની અછત, પૈસાના અભાવે ઉમેદવારોએ જીત માટે ખર્ચ પણ નથી કરી શકતા અને ચૂંટણી પણ લડવા માટે કોંગ્રેસના કેટલાક નેતાઓ એ તૈયાર પણ નથી થઈ રહ્યા. ત્યારે ગુજરાતની અંદર આગામી સમયની અંદર યોજાનારી આ તમામ ચૂંટણી અને gujarat સહિત ઉત્તર પ્રદેશ, બિહાર, બંગાળ જેવા રાજ્યોની અંદર જ્યારે ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે તમામ જગ્યાઓ પર ગુજરાતની અંદર જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી એક્સપેરિમેન્ટ કરીને ઉમેદવારોની ચયન પ્રક્રિયા કરે છે, એ જ પ્રકારે આ 8 મુદ્દાઓ આધારિત કોંગ્રેસ આગામી સમયની અંદર લડત લડશે તેવું અત્યારે રાજકીય વર્તુળકો અને કોંગ્રેસના કેટલાક નેતાઓએ ખૂબ ચર્ચાની અંદર ઉતરી ચૂક્યા છે. તમારું શું માનવું છે ગુજરાતની અંદર આગામી સમયની અંદર કોંગ્રેસની આ નવી રણનીતિને લઈને, અને શું આ ભારતીય જનતા પાર્ટીની નવી રણનીતિના આધારે કોંગ્રેસે આગામી સમયમાં પોતાની રણનીતિ નક્કી કરી શકશે ખરા?
શું ખરેખર ગુજરાતની અંદર congress અને આપ એ આગામી સમયમાં ગઠબંધનથી લડશે કે પછી congress આ નવી રણનીતિથી એકલા હાથે લડી અને આગામી સમયમાં કોંગ્રેસના નેતાઓ જે કહી રહ્યા છે કે પરિવર્તનનો પવન ફૂંકાશે, એ ફૂંકાશે કે કેમ તે જોવું રહેશે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને આ જ પ્રકારની પોલિટિકલ અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો Newz Room. નમસ્કાર.